નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક કેવલસિંહ રાઠોડ સાહેબને જાનથી મારી નાખવાની ધમકી મળતાની સાથે જ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને જે પોલીસ ફરિયાદના આધારે ધમકી આપનાર વ્યક્તિઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. પરંતુ સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ કાર્યકર્તાઓ દ્વારા એક જ માંગ છે કે કેવલસિંહ રાઠોડ સાહેબને હથિયારધારી પોલીસ બંદોબસ્ત મળે અને સરકારી ખર્ચે તેમનું સંરક્ષણ થાય તેવી માંગ સાથે આજે વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે માન્ય શ્રી કેવલસિંહ રાઠોડ સાહેબ સર્વ સમાજ માટે અવાજ ઉઠાવતા હોય છે અને પોતે ન્યાય માટે ગુજરાતના તમામ ગામડાઓ તેમજ શહેરોમાં લોકોમાં અત્યાચાર થતો હોય, અત્યાચારનો અવાજ બનીને જતા હોય છે, ત્યારે માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબને જીવનું જોખમ હોય ગૃહમંત્રીને સંબોધીને કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ટૂંક સમયમાં જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત વનના તમામ સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સામાજિક એકતા જાગૃતિ મિશન વડોદરા શહેર તેમજ જિલ્લા પ્રભારી કંચન પરમાર, એમાં તેમની સાથે જીવનભાઈ ભરવાડ, રિઝવાન પઠાણ, વિજય મકવાણા, સિદ્ધાર્થ પરમાર, મિતેશ પરમાર, પલકબેન સોલંકી તેમજ અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. Bureau report, Asha Gujarati news.
સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક કેવલસિંહ રાઠોડને જાનથી મારી નાખવાની ધમકી મળી છે, ત્યારે એને એ મુદ્દાને ધ્યાનમાં લઈને આજે અમે આવેદન આપ્યું છે કે એમને હથિયારબંધી ધારી પોલીસનું સંરક્ષણ મળે અને ચોવીસ કલાક તેમની સાથે તેમના સંરક્ષણમાં પોલીસ રહે તેવી અમે સરકારશ્રીને જે કહેવાય કે અવાજ લેખિતમાં રજૂઆત કરી છે, ધ્યાન દોર્યું છે. તો જલ્દીથી જલ્દી આ સંરક્ષણ માટે સરકાર આ ધ્યાન દોરીને કેવલસિંહના સંરક્ષણ માટે હથિયારધારી પોલીસ બંદોબસ્ત ફાળવે તેવી અમારી માંગ છે.
આપનો પરિચય?
કંચન પરમાર, સામાજિક એકતા જાગૃતિ મિશન, વડોદરા શહેર, વડોદરા જિલ્લા પ્રભારી.
આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. સામાજિક એકતા મિશનના રાષ્ટ્રીય સંયોજક છે કેવલસિંહ રાઠોડ, એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. અમે ગુજરાત સરકારને અને ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દ્વારા એવું જણાવવામાં જણાવીએ છીએ કે કેવલસિંહ રાઠોડને સરકારના ખર્ચે હથિયારધારી એમને રક્ષણ મળે અને એમની સુરક્ષા થાય.
શું નામ તમારું? આપનું?
મનસુખભાઈ ચૌહાણ, બહુજન સમાજ પાર્ટી જિલ્લા પ્રભારી.
કલેક્ટરની ઓફિસે અમે આવ્યા છે કેવલસિંહ રાઠોડભાઈ માટે, કેમ કે એમને ખુલ્લેઆમ ધમકી મળી હતી કે એમને જાનથી મારી નાખવામાં આવશે, તો અમે કલેક્ટર સાહેબની રજૂઆત કરવામાં આવ્યા છે કે એમને પોલીસ બંદોબસ્ત મળે અને ફૂલ હથિયારધારી પોલીસ બંદોબસ્ત મળે તે અમારી રજૂઆત છે.
આપનું નામ?
પલકબેન પલકબેન સોલંકી.